Praise the Lord, hallelujah, good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા તમને આશીર્વાદ આપો. ખરેખર આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર દયાળુ પ્રભુ છે, કૃપાળુ પ્રભુ છે. સવારમાં આપણે તેમના પ્રેમ વિશે વાત કરી હતી, નહીં? તેમણે આપણને કહ્યું છે, જે કંઈ તમે મારે નામે માગશો, નહીં, જે તમે મારે નામે કંઈ મારી પાસે માગશો તો તે હું કરીશ. હાલેલુયા. મેં એક વખત પ્રશ્ન કર્યો હતો કે તમને કોઈક એક બાબત પ્રભુમાં તરત આપવાની કહે તો તમે શું માગશો, નહીં? અને ઘણા બધા જવાબો આવ્યા હતા. પણ આપણે જૂના કરારમાં જોઈએ છે, નહીં, કે શું કહે છે કે પવિત્ર આત્મા માગ. સુલેમાન રાજા જ્ઞાન, ડાપણ અને બુદ્ધિ માંગે છે. પ્રભુનું સામર્થ્ય માંગીએ આ જગતમાં આપણે ટકી રહેવાના માટે. હિંમત, બળ, પ્રભુનું સામર્થ્ય, પવિત્ર આત્મા પિતાની દોરવણી. આપણે ઘણું બધું માંગતા હોઈશું. આપણી જરૂરિયાત વિશે હું સમજુ છું કે જરા પણ અજાણ નથી. એ બહુ 100% ખાતરીપૂર્વક વાત છે. આપણી જરૂરિયાત માટે તેઓ અગાઉથી જાણે છે. ચોક્કસ આપણે માગવાનું પણ છે જે પ્રમાણે આપણી હૃદયની ઈચ્છા છે. પણ વાલા મિત્રો, જો ઈશ્વરની કૃપા બનેલી હંમેશાને માટે આપણા પર રહે, તેમની દયા આપણા પર રહે, આપણને સારી હંમેશા તંદુરસ્તી તેઓ આપે. હાલેલુયા. તેમના રાજ્યને શોધવાને માટે અને તેમની પાછળ વિશ્વાસથી ન્યાયપણા સાથે ચાલવાનું માગીએ. અને વાલા મિત્રો, હું તમને કહેવા માંગીશ કે કશાની ખોટ પડશે નહીં. હાલેલુયા. માથ્થી લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાયની 33મી કલમમાં તમે આવું વાંચશો. અંગ્રેજીમાં તો લખ્યું છે કે ઉમેરવામાં આવશે. It will be added. તમારી જરૂરિયાતો, when you ask for, when you find you, when you ask for his righteousness and his kingdom, or when you start to find and follow his righteousness and his kingdom, all the thing which you need, जो कुछ भी आपकी ज़रूरतें है वो आपके जीवन में दिया जाएगा। सोलोमन the king, उसको कहा पिता ने मांगने के लिए, उस प्रजा को संभालने के लिए, अच्छी तरह चलाने के लिए, उनके न्याय करने के लिए, सही बातें सिखाने के लिए उन्होंने मांगा। और हम जानते कि परमेश्वर ने वो सारी बातें उसे दी जो उसने नहीं मांगी थी। कहा जाता है उस दौर में उसके जैसा बुद्धिमान कोई नहीं था।
ગુજરાતીમાં વાંચે કે સેબાની રાણી બધું સાંભળીને એ જોવા માટે, તેમની પરીક્ષા કરવા માટે આવી. એમની વાત છોડો, પણ એ તેમના દરબારમાં જે લોકો ઊભા રહેતા, તેમની આસપાસ સેવામાં હતા, તેમના ઊભા રહેવાની, બોલવા ચાલવાની, ઉઠવા બેસવાની, તેમના કપડાં પહેરવાની બાબતો વિશે પણ સ્પષ્ટ ત્યાં કહ્યું છે કે અનોખી હતી. તેમનો ન્યાય અનોખો હતો. આપણે જાણીએ છીએ કે બે સ્ત્રીઓ આવે છે કે આ મારો દીકરો છે, આ મારો બાળક છે, આ મારું બાળક છે. અને ત્યાં તેમણે પોતાના જ્ઞાન દ્વારા બધાને અચંબો પમાડી દીધો, ન્યાય દ્વારા. Praise the Lord, hallelujah. સાચું માગીએ છીએ ને ત્યારે એનો આશીર્વાદ ઘણો છે, પણ પોતાની ઈચ્છા પ્રમાણે, પોતાની મરજી પ્રમાણે જો કંઈ માંગીએ છીએ ને, તો પછી મજા નહીં આવે. કેમ કે એ મારો અનુભવ છે, હું સાચે જ કહું છું તમને કે પોતાની અંગત ઈચ્છા પ્રમાણે માંગવાથી જે બાબતો થાય છે ને એ પાછળથી ખબર પડે છે. યુનાએ તાર્સીસ જવાનું સ્વીકાર્યું, 2000 માઇલ દૂર, જ્યારે નીનવે તો 500 માઇલ દૂર હતો. મોટી રાજધાની હતી એ, અને જ્યાં જવા માંગતો હતો એ તો બહુ સામાન્ય જગ્યા હતી. પ્રભુ એને સલામત રીતે એમના સામર્થ્યમાં, એમની દોરવણીમાં સુરક્ષિત જમીન માર્ગે એને લઈ જવા માંગતા હતા.
પણ એ લાંબો દરિયાઈ માર્ગ પસંદ કરે છે અને મુશ્કેલીઓ આપણે પછી જાણીએ છીએ. ઘણીવાર આવું પણ થાય છે અને માટે આપણી ઈચ્છા પ્રમાણે માગેલું ઘણીવાર આપણા જીવનમાં તોફાન લાવવાનું કારણ બની જાય છે. માટે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે માગીએ, જાણીએ, આવો સાંજના સમયે આપણે આગળ વધીએ અને પ્રભુની આગળ નમી જઈએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ, તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ. પ્રભુ, તમે દયાળુ પ્રભુ છો, તમે કૃપાળુ પ્રભુ છો, તમે કરુણાળુ પ્રભુ છો. અને ખરેખર પ્રભુ, જો અમે તમારી ઈચ્છા પ્રમાણે કંઈ માંગીએ છીએ તો તમે આપો છો. અને પ્રભુ, અમને શીખવો. કદાચ બધાના મનમાં પ્રશ્ન થાય પ્રભુ, પણ પવિત્ર આત્મા પિતા દ્વારા દરેકને સમજણ મળે સાચી બાબતો માંગવાને માટે. પ્રભુ, અમે એવી પ્રાર્થના કરીએ છીએ, તમે દોરવણી આપો. શું સત્ય છે, શું સારું છે, શું સાચું છે, એ બધું જ પ્રભુ તમે શીખવાડો. તમારા વચન દ્વારા વાત કરો પ્રભુ, તમારા સેવક સેવિકા દ્વારા વાત કરો પ્રભુ, તમારા દર્શન દ્વારા પ્રભુ તમે અલગ અલગ રીતે તમે વાત કરો પ્રભુ. હા પ્રભુ, કોઈક એવી ખોટી બાબત માગીને પ્રભુ અમે અમારા જીવનમાં એવું તોફાન ન લાવીએ કે જેના લીધે અમારું કુટુંબ, અમારું ઘર છિન્ન ભિન્ન થઈ જાય. પ્રભુ, એવી ઘણી બધી ઈચ્છાઓ છે અમારી કે જે એવું કરી શકે છે. પ્રભુ બાપ, તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
દિવસ દરમિયાન જે કંઈ ભૂલ કરી છે અમે, અમને માફ કરજો પ્રભુ. કંઈક અમારી મરજી પ્રમાણે માંગ્યું છે ને તમને પસંદ પડ્યું નથી પ્રભુ, અમારા પર તમે તમારી કૃપા થવા દો અને દયા રાખીને અમને માફ કરજો. અને જેમ દિવસે તમે અમારી સાથે રહ્યા પ્રભુ, એમ સાંજના સમયમાં પણ અમારા બિછાના પર અમે જઈએ ત્યાં સુધી અને પ્રભુ રાત્રિમાં રક્ષણ પણ કરીને પ્રભુ તમે અમારી સાથે સતત રહેજો પ્રભુ. હજી ઘણા કામો અધૂરા છે પ્રભુ આજે સાંજના, જેના માટે અમે રાહ જોઈ રહ્યા છે પ્રભુ. અમારા એ કામો પૂરા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, જે કઈ બાબતો પ્રભુ અત્યારે તમારા બાળકોને અગત્યતા છે, સાજાપણાની, જોબની, બિઝનેસની, તંદુરસ્તીની, હોફની, કુટુંબની, પરિવારની, એકલતા દૂર થાય, લગ્ન જીવનનો આશીર્વાદ મળે, બાળક ધનનો આશીર્વાદ મળે, વિદેશ જવાનો આશીર્વાદ મળે, કુટુંબ ફરી પુનઃસ્થાપિત બેઠું થાય, પરિવારમાં એકતા આવે, શૈતાની બાબતો ઘરોમાંથી દૂર થાય, અંધકારની સત્તાઓ બળીને ભસ્મ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દયાળુ પ્રભુ, તમારી ઈચ્છા અને તમારું રાજ્ય વહેલું આવે, તમારી ઈચ્છા આ જગતમાં પણ પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર. હા, ઘણા ઘૂંટણો નમે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. બલકે પ્રભુ અમે ઘણા બધા સેવકો ભેગા મળીને ઘણા બધા આત્માઓ પ્રભુ આજે તમારા નામે જીતી લઈએ એવું થવા દે છે પ્રભુ. દુઃખી લોકોની સાથે રહો, નિરાશ થયેલા લોકોની સાથે રહો, ગરીબોની સાથે રહો પ્રભુ, અનાથો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની સાથે રહો પ્રભુ પિતા. લોન આપો, મકાન આપો, પ્લોટ વેચી શકાય પ્રભુ, મકાન વેચી શકાય, મકાન કરી શકાય, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ. અને અમારે પણ પ્રભુ જે બાબતોની જે અગત્યતા છે એને પ્રભુ તમે પૂરી કરજો, પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
અમારી સેવાઓને તમે આશીર્વાદિત કરજો, તમામ વિઘ્નો દૂર કરજો અને મારા મુખને તમારા પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દેજો પ્રભુ. અને જ્યાં કંઈ પ્રભુ અમે જઈએ ત્યાં પ્રભુ અગાઉ તમારા દૂતો અમારી સાથે રહે, અમારી મિનિસ્ટ્રીઓ, અમારી સેવાઓ આશીર્વાદિત થાય પ્રભુ. રાત્રે હું બધાને રક્ષણ આપજો, સલામત ઘરમાં દોરી લાવજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અને પ્રભુ, ફરીવાર પાપોની ક્ષમા કરીને પ્રભુ, સવારમાં તમારો ભજન ગ્રંથ લાવો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.